Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે ફરાળી લોટ બનાવવાની રેસીપી. આ ફરાળી લોટ ઘરે બનાવવો ખૂબ જ ઇઝી છે. ફક્ત 5 જ મિનિટમાં જેવો માર્કેટમાં ફરાળી લોટ મળે છે સેમ એવો લોટ તમે ઘરે બનાવી શકો છો. અને આ ફરાળી લોટનો ઉપયોગ કરી અને આપણે ઘણી બધી ફરાળી રેસીપીઓ બનાવી શકીએ છીએ, જેવી કે ફરાળી રોટલી, ભાખરી, વડા, સમોસા જેવી બહુ જ બધી ફરાળી વાનગીઓ તમે ફક્ત આ લોટનો ઉપયોગ કરી અને બનાવી શકો છો. અને એક વખત બનાવી અને આ લોટને તમે આરામથી આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને આજે જ ઘરે બનાવજો. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે જલ્દીથી ફરાળી લોટ બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા પહેલાં 1/3 કપ જેટલો મોરૈયો, એટલે કે જેને સામો પણ કહેવાય છે, તે લીધેલો છે. તો પહેલાં તો આ રીતે મિક્સરનું નાનું જાર લઈ અને આપણે તેને ક્રશ કરી લઈશું. તેનો એકદમ સરસ એવો લોટ બની જાય ત્યાં સુધી તેને ક્રશ કરવાનો છે. તો તમે જોઈ શકો છો બિલકુલ આ રીતેનો લોટ બની જાય એ રીતે તેને ક્રશ કરવાનો છે. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ હવે ફરી વખત એ જ મિક્સરનું જાર લઈ અને આપણે તેમાં 1/4 કપ જેટલા સાબુદાણા લઈશું. સાબુદાણાનો પણ સેમ લોટ જેવો પાવડર બની જાય એટલા તેને ક્રશ કરવાના છે. તો તમે જોઈ શકો છો સાબુદાણા પણ એકદમ સરસ એવા ક્રશ થઈ અને તૈયાર થઈ ગયા છે. તેને પણ આપણે આ રીતેના એક બાઉલમાં કાઢી લઈએ. તો હવે લોટ બનાવવા માટે આ રીતેનું એક મોટું બાઉલ લઈશું અને તેના ઉપર આ રીતે એક ગળણી રાખીશું. ત્યારબાદ તેમાં ક્રશ કરેલો મોરૈયો અને જે સાબુદાણા છે તે એડ કરીએ અને તેને એકદમ સરસ રીતે પહેલાં તો ચાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો લોટ સરસ રીતે ચડાઈ ગયો છે અને આ રીતે ઉપર થોડું ક્રશ ના થયું હોય તે રીતેનું વધે તો તમે તેને જ્યારે બીજી વખત ક્રશ કરો ત્યારે મિક્સરના જારમાં સાથે એડ કરી શકો છો. તો હવે તેમાં હાફ કપ જેટલો આપણે રાજગરાનો લોટ લઈશું અને તેને પણ એડ કરી દઈએ. તેની સાથે જ આપણે 3થી 4 મોટી ચમચી જેટલો સિંગોડાનો લોટ લઈશું અને તેને પણ એડ કરી દઈએ. હવે બંનેને આ રીતે જોડે આપણે ચાળી લેવાનો છે.
તો તમે જોઈ શકો છો લોટ સરસ રીતે ચડાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બધા જ લોટ એડ કરી દીધા છે, તો આ રીતે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો ફરાળી લોટ બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આ લોટનો ઉપયોગ કરી અને તમે દરેક ફરાળી વાનગી ખૂબ જ ઇઝીલી અને એકદમ ઝટપટ બનાવી શકો છો. તેની સાથે જ આ લોટને તમે ફ્રીઝમાં 1 વર્ષ સુધી અને બહાર રાખો તો 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો હવે કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય તેના માટે વાનગીઓ બનાવવા માટે આ રીતેનો લોટ તમે ઘરે જરૂરથી બનાવીને રાખજો. જેવો માર્કેટમાં રેડીમેડ પેકેટમાં મળે છે સેમ એવો જ આ લોટ બની અને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા બધા જ ગ્રુપમાં આ લોટની રેસીપીને તો જરૂરથી શેર કરજો, જેથી કરી અને બધા જ લોકો આ રીતેનો ફરાળી લોટ ઘરે બનાવી શકે. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી